Hello friends, welcome to my back YouTube channel. આપણી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો સૌ પ્રથમ બધા ભાઈ તથા બહેનોની જય માતાજી, જય મા બહુચર. અને અત્યારે આપણે આવી છે રામદેવપીરના મંદિરે અને આપણે જવાનું છે આજે બેડીવાળા મંદિરનું દર્શન કરવું. તો આપણે અહીંયા દર્શન કરી લઈએ, ત્યારબાદ જાશું. ગાઈસ, આપણે રામપીરના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈશું બેડીવાળા મંદિરના દર્શન. તો ચાલો જઈએ. આપણા ભાઈબંધો આગળ આવેલા જાય છે. આપણે પહોંચી ગયા છીએ મામાદેવના મંદિરે અને સામે છે મામાદેવનું મંદિર. તો ચાલો આપણે ત્યાં જઈને મળીએ. આપણી સાથે છે આપણા મિત્રો. આ છે આપણા વિવેકભાઈ. જય માતાજી વિવેકભાઈ.
જય માતાજી.
અને આ છે આપણા જયદીપભાઈ. જય માતાજી. ગાઈસ, આપણે ઘર બાજુ મેલડી માતાજીનું મંદિર છે, તો આપણે ત્યાં પહોંચી ગયા છીએ. તો આપણે ચાલો અંદર જઈ દર્શન કરવા. હેલો ગાઈસ, તો આપણે રામદેવપીરના મંદિરે આવી ગયા છીએ અને ધોઈ નાખ્યો છે. અને આ વિડીયોમાં તમને જો મજા આવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આના પછીના નવા બ્લોગ. ત્યાં સુધી જય મા બહુ.